તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, જગમાલભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરનો બધી ડિટેલ વિડીયોની અંદર આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જોઈ શકો છો ટ્રેક્ટર છે Eicher ત્રણસો અડસઠ, જગમાલભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર છે Eicher ત્રણસો અડસઠ, રેડ કલરમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. Engine, gear, hydraulic complete. Tractor અંદર કોઈ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર છે, સડો લાગેલો નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ આખું ટ્રેક્ટર ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો અને ખોટા ફોન કરવા નહીં. ટ્રેક્ટર લેવાની ગણતરી હોય તો જ ફોન કરવા, કેમ કે ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર હું તમને આપી જ દઉં છું. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો પહેલાં જગમાલભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટર અંદર મ્યુઝિક સિસ્ટમ પણ લાગેલી છે ચાલુ કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પિચોતેર હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે અને ટોટલ જવાબદારી, ઘર ઘરાવ એક હાથે ચાલેલું ટ્રેક્ટર, કિંમત રૂબરૂ ઓછી થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ, વીરપુર ગામે જોવા મળશે. જગમાલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જગમાલભાઈના નવ્વાણું જીરો ત્રાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.